ગુજરાતમાં વરસાદનું તોફાની તાંડવ યથાવત છે. હવામાન ખાતાના આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં 230 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદ વચ્ચે એક વ્યક્તિ પર વીજળી પડતા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે વાંસદામાં સૌથી વધારે 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકના આંકડા પર નજર કરીએ તો વાંસદામાં ભારે વરસાદ થયો છે. અહીં 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સિવાય વધઈમાં 6.2 ઇંચ, કપરાડામાં 6 ઇંચ, ડોલવણમાં 5.9 ઇંચ, ધરમપુરમાં 5.9 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય ડાંગ જિલ્લામાં પણ સારો વરસાદ જોવા મળ્યો છે. અહીં આહવામાં 5 ઇંચ, ખેરગામમાં 5 ઇંચ, વલસાડમાં 4 ઇંચ, સોનગઢમાં 4.2 ઇંચ, ઉમરપાડામાં 4 ઇંચ અને ચીખલીમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ વચ્ચે નવસારીની પૂર્ણા નદી ભયજનક સ્થિતિ તરફ આગળ વધી રહી છે. પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થતાં નવસારી શહેરને એલર્ટ અપાયું છે. 17 ફૂટ ઉપર વહી રહેલી પૂર્ણા નદી ભયજનક સપાટી 23 ફૂટ ઉપર છે. સતત સપાટી વધતા ફાયરની ગાડીઓ દ્વારા શહેરને એલર્ટ કરવામાં આવી રહ્યું છે.